સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ. SMCએ મોડી રાત્રે દરોડા પાડી વિદેશી દારૂનો જથ્થો ઝડપ્યો. એક આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો. સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ. વડોદરા ગ્રામ્યના મંજુસર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સ્ટેટ વિજિલન્સ દ્વારા ગત મોડી રાત્રે દરોડા પાડી ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે એક ઇસમની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સ્ટેટ વિજિલન્સે કરેલ કાર્યવાહીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની 689 બોટલ, જેની કિંમત રૂપિયા 94,310 સાથે મોબાઈલ ફોન અને રોકડ સાથે વાહન મળીને કુલ કિંમત રૂપિયા 1,40,960નો મુદ્દામાલ સાથે ભરત માળી સોખડા રામ ટેકરાની ધરપકડ કરી છે. જ્યારે દારૂ મોકલનાર ધવલ ઉર્ફે મુન્નો સુભાષ જયસ્વાલને વોન્ટેડ જાહેર કર્યો છે. થોડાક સમય અગાઉ જ જાહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં સ્ટેટ વિજિલન્સ દ્વારા રેડ કાર્યવાહી કરવામાં આવી હતી. શહેર અને જિલ્લામાંથી અવારનવાર આ પ્રકારે દારૂનો જથ્થો ઝડપ્યો છે. સ્ટેટ વિજિલન્સ અહીં આવી કામગીરી કરી દારૂનો જથ્થો પકડે ત્યારે સ્થાનિક પોલીસની કામગીરી સામે અનેક સવાલ ઊભા થયા છે.